વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ રાજકોટની મુલાકાત કરી હતી તેમણે કહ્યું કે રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણી જોરદાર રીતે લડવામાં આવશે કેટલાક ભાજપના અને કોંગ્રેસના નેતાઓ સંપર્કમાં છે વિકલ્પ તરીકે આપને સ્વીકારશે મહુડી ચોકડી એકસો પચાસ ફૂટ રિંગ રોડથી બ્રહ્મ સમાજ હોલ રૈયા રોડ સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ ઉપરાંત ગોપાલ ઇટાલિયાએ મહુડી ચોકડી નજીક દેવાયત બોદરની પ્રતિમા ખાતે હાર પહેરાવીને

અને એક સંદેશ આપો આમ આદમી પાર્ટીને કે ચાલુ રાખજો કામ કરજો તમારી સાથે છે આ વખતે અઢાર ટકા છે આવતી વખતે અડત્રીસ કરી દઈશું તો એ સંદેશ લઈને છેલ્લા પાંચ વર્ષથી અમારી ટીમ રાજકોટના મુદ્દાઓ બાબતે અવારનવાર સક્રિય રહીને આવેદન પત્ર વિરોધ પ્રદર્શન યુનિવર્સિટીનો પ્રશ્ન હોય રોડનો હોય સોસાયટીઓમાં દબાણ કરવાનો પ્રશ્ન હોય સાફ સફાઈનો પ્રશ્ન હોય મ્યુનિસિપલ તંત્રની દાદાગીરીનો પ્રશ્ન હોય પાણીનો પીવાનો પ્રશ્ન હોય કે વરસાદના પાણીનો પ્રશ્ન હોય તમામ બાબતે આમ આદમી પાર્ટીએ આગેવાની લીધી છે વિરોધ પક્ષની આ પાંચ વર્ષ ભૂમિકા ભજવી છે અને એટલે હવે અમારું આગળનું આયોજન એ છે કે રાજકોટની જનતા અમને મહાનગરપાલિકાની જવાબદારી સોંપે અમારા ભણેલા ગણેલા બાહો સોશિયાર યુવાનોને સત્તા સોંપે એમના નેતૃત્વમાં રાજકોટ વિકાસ કરે પ્રગતિ કરે એ માટે અમારી પૂરી તૈયારી છે તમામ વોર્ડમાં પૂરી તાકાતથી પૂરા આયોજનથી આખી આમ આદમી પાર્ટી ચૂંટણીના મેદાનમાં ઉતરશે

બંને પાર્ટીના કાર્યકર્તાઓ પોતપોતાની પાર્ટીનું કામ કરતા હતા હવે જયારે વિસાવદર થી એક રસ્તો નીકળ્યો છે એક વિકલ્પ નીકળ્યો છે વિસાવદર થી સ્વાભાવિક છે ભલું હોય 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 જનતાની સેવા પોતે ભાવે સારું કામ કરવું એ તમામ કાર્યકર્તા ચાહે ભાજપના ચાહે કોંગ્રેસના એ બધા આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગે છે અમે બધાનું આમ આદમી પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ અને હજુ જેને જોડાવા માટેનું મન ન બનાવ્યું હોય એને વિનંતી કરું છું કે ભાઈ વહેલી તકે આવો તમારી જેવા સારા માણસો આવશે બધા સાથે મળી ગુજરાત નું ભલું કરી શકાશે રાજકોટ મહાનગરપાલિકા બિલકુલ કોઈ ના એ પ્રશ્ન જ નથી એતો